આજથી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. જય અંબેના જય ઘોષથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી છે. આજથી શરૂ થયેલો ભાદરવી પૂનમનો મેળો આગામી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને ઉમટી પડશે. અંબાજી જતા ભક્તો માટે પાર્કિંગ, મંદિરના દર્શન, આરતી, પ્રસાદ અને બસની સુવિધા સહિતની માહિતી આપને જણાવી દઈએ. દાંતા માર્ગ પર વિધિવત પૂજા અર્ચના અને શ્રીફળ વધેરી રથયાત્રા સાથે મેળાની શરૂઆત થઈ. માતાજીની આરતી બાદ ભોજનાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તેમજ કલેક્ટર, એસપી અને વહીવટદારે ભક્તોને પ્રસાદ વિતરણ કર્યું હતું. ભક્તોની સુરક્ષા માટે પાંચ હજાર પોલીસ કર્મીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. થરાદમાં ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. આ આંદોલનને બનાસકાંઠાના ગૌ સંસદ, ગૌ ભક્તો અને ગૌશાળાના સંચાલકોનું સમર્થન મળ્યું છે. સમર્થકોએ બળિયા હનુમાન રેલીનું આયોજન કર્યું હતું. રેલી બે કિલોમીટરથી વધુ લાંબી હતી. રેલી દરમિયાન ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાના નારા લગાવવામાં આવ્યા હતા. ગૌરક્ષકોએ થરાદ પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં પહેલેથી જ સંપૂર્ણ ગૌવંશ હત્યા પર પ્રતિબંધ છે.
જય ગૌ માતા, જય ગોપાલ. આજે થરાદની અંદર જે દેવનાથ બાપુ અનશન ઉપર બેઠા હતા કે ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો દેવામાં આવે, એના માટે કરીને અમે અત્યારે થરાદની અંદર કલેક્ટર સાહેબની ઓફિસે એક હજારથી વધારે ગૌ ભક્તો દ્વારા આવેદનપત્ર આપ્યું છે. હું સરકારને વિનંતી કરું છું ને વારંવાર અમે વિનંતી કરી છે, અમારી ગૌ ગૌ ભક્તોની આપ વિનંતી સાંભળો અને ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપો. ઘડી ઘડી સંતોને ગૌ ભક્તોને રોડ ઉપર આવવું પડે, અનશન કરવો પડે, એ ક્યારે વ્યાજબી નથી. ગઈકાલની આપ ઘટના જો દેખો તો મહેસાણાની અંદર ગૌ માતા જ્યારે મુસલમાનનું શાસન હશે, અંગ્રેજોનું શાસન હોય કે રાજાશાહીનું શાસન હોય, ક્યારે ગૌ માતા દુખી નથી હોય એવી ગૌ માતા અત્યારે મહેસાણાની અંદર કાલનો વિડીયો દેખી લેજો કે ગૌ માતાને વિધર્મીઓ કતલ ન કરે એવી રીતે અત્યારે ગૌ કતલ થઈ રહ્યો છે. તો હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે અમારે ગૌ ગૌ ભક્તોને અનશન ન કરવું પડે, સંતોને રોડ ઉપર ના આવવું પડે અને ક્યાંક સરકાર સામે ન પડવું પડે, એના માટે કરીને અમે વિનંતી કરીએ છીએ અને સરકારને ચેતવણી આપીએ છીએ. આ ભારત દેશની અંદર હિન્દુઓની સરકાર હોય, હિન્દુ હોય અને હિન્દુ જો મત હોય અને હિન્દુ જે મત આ લોકતંત્ર છે, લોકતંત્રની અંદર લોક એવું ઈચ્છે છે કે અમારી ગૌ માતા રાજ્ય માતા અને રાષ્ટ્ર માતા બને, તો આ નેતાઓને હું હું છું વિનંતી કરીને કે અમારી વિનંતી સાંભળો, નકા એનો પરિણામ આવનારા સમયમાં તમારે ભોગવવા પડશે. અને જ્યારે જ્યારે જેણે જેણે ગૌ માતા ઉપર અત્યાચાર કર્યો છે તો એની હાલત કેવી થઈ છે ભવિષ્યમાં એ પણ તમે દેખી લેજો. કેમ કે કોંગ્રેસ જે સરકાર હતી ને એમનું ચિહ્ન હતું ગૌ માતા.
એ હટાવીને એમણે પંજો કર્યો. તો અત્યારે ક્યાં કોંગ્રેસ જોવા પણ મળતી નથી. તો ભાજપ સરકારને પણ હું વિનંતી કરું છું કે આજ રાજ્યમાં નહીં પણ આખા રાષ્ટ્રમાં એમનું શાસન છે અને એમનું શાસન હોય તો એમને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો દેવો જોઈએ. એ ભક્તોની વિનંતી છે, ગૌ મતદારોની વિનંતી છે. અને આ લોકતંત્ર લોકોનો જ અવાજ હોય ને લોકોનો જો શાસન હોય તો લોકોની માંગ છે કે અમારી માને આવી રીતે રખડતી ન મૂકો. એને ગૌ માતાને આજે સંતોને તમને બધાને ખબર છે કે ભુજની અંદર સંત અનશન ઉપર બેઠા છે, તો એમનું અનશન તોડાવો અને એમને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો એવી મારી વિનંતી છે. જય ગૌ માતા, જય ગોપાલ.
ડીસા નગરપાલિકામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સોલિડ અને વેટ વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટમાં મોટું કથિત કૌભાંડ સામે આવ્યું છે. શાંતિરંગા ગ્રુપે કથિત કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગ્રુપે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે આ કૌભાંડમાં નગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને એક રાજકીય નેતાની સંડોવણી છે. ટેન્ડર પ્રક્રિયામાં મોટી ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપ છે. નિયમ મુજબ આ પ્રોજેક્ટનું ટેન્ડર સીપીપીપી પોર્ટલ પર મૂકવું જરૂરી હતું, પરંતુ તેને માત્ર જીઈએમ પોર્ટલ પર પ્રકાશિત કરવામાં આવ્યું. આમ કરવા પાછળનો હતું હેતુ મેક્સ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કોર્પોરેશન સિદ્ધપુરને લાભ પહોંચાડવાનો હતો.
જે ડીસાના વિકાસના વિરોધીઓને કેવી રીતે એ લોકો વિકાસને અવરોધી રહ્યા છે એ માટે આજે પત્રકાર પરિષદ બોલાવેલી છે. ડીસા નગરપાલિકામાં અને બીજી છ નગરપાલિકામાં, ટોટલ સાત નગરપાલિકામાં સો કરોડથી વધારે કચરાનું એક કૌભાંડ છે અને જે રેકર્ડ ઉપરના પુરાવામાં એસબીએમ ટુ સાથે સંકળાયેલા અધિકારીઓ, ડીસા નગરપાલિકાના અધિકારીઓ અને ડીસા નગરપાલિકાના રાજકારણીઓ તેમજ ડીસાના અગ્રણી રાજકારણીઓની સંડોવણી છે. આ બાબતે ખોટા ઠરાવો ડીસા નગરપાલિકાની કારોબારીમાં થયા છે, ખોટા રિપોર્ટો બન્યા છે, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટો પણ કોઈ ટેકનિકલ એક્સપર્ટ સિવાય બનાવી એકલા ડીસા નગરપાલિકામાં જ આઠ કરોડ પાસઠ લાખ રૂપિયાનું ટેન્ડર કોઈ સાધારણ સભામાં કોઈ પણ મંજૂરી વગર અથવા તો કોઈ પણ જાતના ઠરાવ વગર આપી દેવામાં આવ્યું છે અને પાછળથી ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા સાધારણ સભામાં કોઈ ઠરાવ રજૂ થયેલો ના હોવા છતાં ખોટો ઠરાવ રાખી અને એને ઓથેન્ટિસિટી કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા છે. અને જે ટેન્ડર આપવામાં આવેલું એ ટેન્ડરમાં જે શરતો હતી એ પ્રમાણેના કોઈ ડોક્યુમેન્ટ રજૂ ના થયેલા હોય, જે ડોક્યુમેન્ટ રજૂ થયા છે ખોટા ડોક્યુમેન્ટ રજૂ થયા છે. એમાંથી એક એક્ઝામ્પલ મેં આપ્યું કે સીએ સર્ટિફિકેટ રજૂ થયું છે. જે સીએ સર્ટિફિકેટ આપે ત્યારે ટર્નઓવર માટેના સર્ટિફિકેટ માટેના ડેટા અપલોડ કરવા પડતા હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વેબસાઇટ ઉપર. ત્યાંના ડેટા અને અહીંયા જે રજૂ થયેલા છે ડેટા બહુ જ ડિફરન્ટ છે અને આ રીતે ખોટા સીએ સર્ટિફિકેટ અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને જેને આવા કોઈ કામનો અનુભવ જ નથી એની પાસેથી કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ લીધા સિવાય માત્ર કોઈ રાજકીય નેતાના સહારે અને એના ઇશારે સાત નગરપાલિકાઓમાં ખૂબ મોટું જ કૌભાંડ, એક માત્ર એક જ પ્રોજેક્ટનું કૌભાંડ ગણીએ તો સો કરોડ કરતાં વધારેનું કૌભાંડ આચરવામાં આવેલું છે.
બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં વહેલી સવારથી ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. કૃષ્ણનગર સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવ થતાં સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ સર્જાઈ છે. સોસાયટીમાં ઢીચણસમા પાણી ભરાઈ જવાથી સ્થાનિક રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન વ્યવહાર અટકી પડ્યો છે. રોજિંદી જરૂરિયાતની ચીજવસ્તુઓની હેરફેર માટે લોકો પરેશાન છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા વધુ ગંભીર છે. સ્થાનિક રહીશો તંત્ર સમક્ષ પાણીકાની પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી છે. થરાદ અને આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ જારી છે. તંત્ર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા માટેના પગલાંની રાહ જોવાઈ રહી છે. હાલ સ્થાનિક રહીશો આ પરિસ્થિતિમાં જીવન વ્યતીત કરી રહ્યા છે.
પાણી નીકાળવા માટે પાણીનો હલ કાઢવાનો છે સરકારને, કોઈ બી કરીને ભલે પાણી નીકાળે. અહીંયા કાલની વાતનું પાણી ભરાયું છે, અમારે બહાર નીકળવાનું મુસીબત થઈ ગયું છે. અહીંયા મચ્છર, ડેન્ગ્યુ કંઈ બી કંઈ બી થઈ શકે, અમારા બાળકો બીમાર પડી જાય. આજે તો ચલો રવિવારની છુટ્ટી છે, પણ પરંતુ કાલે સોમવારે સ્કૂલ ચાલુ થશે તો કઈ રીતે સ્કૂલ જશું એ જોવાનું નહીં. એ લોકોની જવાબદારી છે કે અમને અહીંયા પાણીમાંથી આ નિકાલ કરે ને અમને આ અહીંયા રસ્તો કાઢી આપે પાણીનો. બરાબર, પાણી પાછળ જતું હતું સોસાયટીમાં, પણ એ કોઈ બી કારણોસર એમને બી તકલીફ થતી હશે ત્યારે એ લોકોએ બંધ કર્યું હશે. એમની બી વાત રાઈટ છે, એટલે જબરજસ્તી એમના પર બી ના કરાય, પણ અમારે પાણીનો રસ્તો જોઈએ. કંઈ બી કરે ભલે અમારે પાણી કાઢી આપે. કૃષ્ણનગરમાં અત્યારે અમારે ઘરમાં પાણી ભરાઈ ગયું છે, ઘરમાંથી બહાર નીકળવું મુસીબત થઈ ગયું. કઈ રીતે બહાર નીકળી? આજે સવારના બધા પબ્લિક અમે ચા પાણી કર્યા વગર અત્યારે બહાર ઊભા છીએ, કઈ રીતે કરવાનું? મારે કંઈ બી કરો ભલે, પણ પાણીનો રસ્તો કાઢો કૃષ્ણનગરમાંથી.
બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબીની સૂચના મુજબ દારૂ અને જુગારના ગુનાઓ શોધવા માટે વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે પાલનપુર શહેરના પશ્ચિમ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે સીએનજી પેટ્રોલ પંપની સામે અવતાર પાન પાર્લર નજીક એલિવેટર બ્રિજ નજીકથી એક હોન્ડા સિટી કારને રોકી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની આઠસો તેર બોટલ મળી આવી હતી.